નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો ચૌદ એક બે હજાર ને પચીસ, ઉત્તરાયણનો દિવસ છે, રજાનો જે છે એ દિવસ છે, તો આપણી વાડીની મુલાકાતે હતા. વાત કરવાની છે કે શિયાળુ પાકમાં સૌથી સસ્તો અને ઓછા ખર્ચવાળો પાક જો કોઈ હોય તો જે છે એ વટાણાનો પાક છે. મિત્રો, વટાણાના પાકની વાત કરું તો આની અંદર ખાસ કોઈ એવી માવજત હોતી નથી. માત્ર એકથી બે રાઉન્ડ જે છે ઈયળનો એટક આવતો હોય છે અને એકાદી વખત ફૂગનાશક નોર્મલ છંટકાવ કરવાનો થતો હોય છે. બાકી શિયાળા પાકની અંદર જે છે વટાણામાં કોઈ ખાસ એટલી માવજત કરવી પડતી નથી. એટલે કે આપણે ચણાનું જે વાવેતર કરીએ છીએ તો ચણાના પાકથી પણ જે છે ઓછો ખર્ચ થતો હોય તો એ છે વટાણાનો પાક. પણ એમાંય ખાસ કરીને જે હવામાન વાતાવરણ સારું હોવું જોઈએ, આને જેટલી સમય જેટલો સમય ઠંડી વધારે પડે એટલું આને વાતાવરણ ઋતુ જે છે અનુકૂળ આવતી હોય છે. પછી તાપમાન હોય, તડકો હોય તો આનું જે છે બગાડની સ્થિતિ જોવા મળતી હોય છે. આ પ્રકારનું વટાણાનું વાવેતર થતું હોય છે. આ પ્રકારે સિંગો લાગતી હોય છે. આની અંદર પણ બે પ્રકારની વેરાયટી આવે. એક જે છે એ વટાણા લીલા વેચવાના આવે, જે લાંબી સિંગુ થાય એને જે છે એ કાપણી તોડવા પડે અને જે છે એકી સાથે પાકે નહીં. અને આ જે આપણે વાવેતર કરીએ છીએ આનો દાણો જે છે એ ગોળ દાણો આવે, પાકે ત્યારે ગોળ થઈ જાય અને એકી સાથે પાકી જાય એટલે જે છે ચણાની જેમ વાઢી અને થ્રેસરમાં કાઢી અને પાક તૈયાર કરવાનો થતો હોય છે. લીલા વેચવાના જે વટાણા આવે છે એને એક એક સિંગ જે છે એ છોડની અંદરથી તોડી અને એક મહિના સુધી એનું જે છે એ ઉત્પાદન લેવાનું થતું હોય છે. એની અંદર જે છે દાણો પાકે ત્યારે દાણો આખો ચીમડાઈ જતો હોય છે, ગોળ એનો આકાર થતો નથી. એટલે ખાસ જે મિત્રો વાવેતર કરે ત્યારે ખાસ કાળજી રાખે કે બિયારણ જે છે એ કડક અને જે છે એકદમ લીસો ગોળ આકારનું બિયારણ હોવું જોઈએ. એ પકવવાનો વટાણો આવે છે અને જેની અંદર કરચલી આવતી હોય છે, ચીમડાઈ ગયેલો દાણો હોય છે, એ જે છે એ લીલો વેચવાનો વટાણો આવતો હોય છે. બિયારણની આની કોઈ એવી અલગ કાંઈ ખાસિયત હોતી નથી. તમે વાવેતર કર્યું છે, આનું આ બિયારણ રાખી લ્યો અને આવતા વર્ષે જે તમે વાવેતર કરો ચણાની જેમ જ, તો ઉત્પાદનમાં કાંઈ બીજો તફાવત રહેતો નથી. બજાર ભાવની તમને વાત કરું તો ચણાની જેવું જ હોય છે. નવસો રૂપિયાથી લઈ અને પંદરસો રૂપિયા સુધીની આનું લેવલ હોય છે. હા, ગઈ સાલ ત્રણ હજાર રૂપિયા સુધી મણ વહી ગયા હતા, પણ એ ગણતરી નથી કરવાની, કેમ કે બજાર ભાવ એ આપણા હાથની વસ્તુ નથી. પણ નવસોથી લઈ અને પંદરસો રૂપિયા સુધીની આની લિમિટ હોય છે. અને ઉત્પાદનની વાત કરું તો પંદર મણથી લઈ અને પચીસ મણ સુધીનો આનો ઉતારો બેસતો હોય છે. વાવેતરનો દર જે છે એ આઠથી નવ કિલો એક વીઘામાં આનું વાવેતર, સોળ ગુઠાના વીઘામાં વાવેતર કરવાનું થતું હોય છે.
પછી ક્યારામાં તમે ત્રણ ચાસ કરીને વાવેતર કરી શકો. આપણે જે છે એ ક્યારાની અંદર પાંચ લાઈન જે કરીને વાવેતર કર્યું છે. જમીન થોડીક નબળી છે, હળવી જમીન છે, એટલે ગ્રોથ છોડનો જે ગ્રોથ વધારે પડતો થાય નહીં નબળી જમીનના કારણે. પણ સારી જમીન હોય તો એક ક્યારાની અંદર ત્રણ લાઈન કરશો તો પણ ઉત્પાદન તમને ચોક્કસથી સારું જોવા મળશે. અત્યારે આમ જોવા જઈએ તો ફ્લાવરિંગ ખૂબ સારું લાગી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો કે આખું જે છે આખો પ્લોટ સફેદ ફૂલ આખામાં દેખાઈ રહ્યા છે. ફાલની દવા આપણે જે છે અઠવાડિયા પહેલા કલમગ્રો અને ઈયળની દવા પ્રોક્લેમ જે છે આ બંનેનો છંટકાવ કરેલો છે. ટોટલ આની અંદર આપણે છંટકાવ બે કરેલા છે હજી, એક આની પહેલા વીસ પચીસ દિવસ પહેલા અને ત્યારે પછી જે છે દસ દિવસ પહેલા આપણે ફાલની દવાનો જે છે છંટકાવ કરેલો છે. હવે કદાચ એક છંટકાવ કરવો પડશે. ત્રણથી ચાર રાઉન્ડની અંદર વટાણા પાકી જતા હોય છે, તો ઓછા ખર્ચે અને સારું ઉત્પાદન આપે એ પ્રકારનો પાક છે, તો પાકની ફેરબદલી કરતા રહેવું મિત્રો. બજાર ભાવ એ આપણા હાથની વાત નથી, પણ ઉત્પાદન કરવું એ આપણા હાથની વાત છે. એટલે એક તરફી વાવેતર ન કરો. જમીનની અંદર પાકની ફેરબદલી થશે તો ઉત્પાદન વધશે, જમીન સુધરશે. તો આ પ્રકારે અલગ અલગ પાકના વાવેતર કરવાથી ખેડૂતોને જે છે ફાયદો વધારે થતો હોય, આવા હેતુથી આપણે વિડીયો બનાવીએ છીએ. વિશેષ કાંઈ માહિતી માટે ચોક્કસથી તમે ફોન કરી અને માહિતી મેળવી શકો છો, મેસેજ દ્વારા પણ માહિતી મેળવી શકો છો. રજા આપશો મને. જય જવાન મિત્રો.